આપણા ભારતમાં ઘણા લોકો દસ લાખના ઘરને એક કરોડમાં વેચી રહ્યા હતા. તમે પણ જાણીને ચોંકી જ ગયા હશો ને? પણ આ સાચું છે. ઓગણીસો ને સુડતાલીસના પછી અને ઓગણીસો ઇઠ્ઠોતેરના પહેલા થતું એવું હતું કે માની લો તમારું ઘર છે પંદર લાખ અને પબ્લિકમાં જઈને તમે કહો છો કે આ ઘર તમે ફક્ત સો રૂપિયામાં ખરીદી શકો છો. તમે આ ઘરની લોટરી ટિકિટ નીકાળો અને એની કિંમત રાખી સો રૂપિયા. માની લો આખા શહેરમાંથી પંચોતેર હજાર લોકોએ આ લોટરી ટિકિટને ખરીદી, તો હવે તમારા પાસે પંચોતેર હજાર ગુણ્યા સો એટલે કે પંચોતેર લાખ રૂપિયા આવી ચૂક્યા છે. હવે આમાંથી જીતવાનું તો એક જ વ્યક્તિને. એ એક વ્યક્તિને તમે તમારું પંદર લાખનું ઘર આપી દીધું તો પણ તમારી પાસે પચાસ લાખનો પ્રોફિટ તો બચ્યો જ. પરંતુ મેં તમને પહેલા જણાવ્યું એ પ્રમાણે ઓગણીસો ને સુડતાલીસ પછી અને ઓગણીસો ઇઠ્ઠોતેરની પહેલા આ ચાલતું હતું અને લોકોએ આ કરેલું પણ છે અને બહુ જ પૈસા કમાયા. પરંતુ ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં આવ્યો Prize Cheats and Money Circulation Scheme Banning અને ત્યારથી આ બધું બંધ થઈ ગયું. પરંતુ એક થોડાક લૂપ હોલ હતા જેના કારણે લોકો કરતા હતા. પરંતુ ત્યાર પછી આવ્યું the lotteries regulation act ઓગણીસો ને અઠ્ઠાણું અને આના પરિણામે કોઈ પણ પ્રાઇવેટ વ્યક્તિ લોટરી બનાવી શકતો નથી. લોટરી કંપની ફક્ત સરકારની જ હોઈ શકે. આના પછી આ વસ્તુ થવાની બંધ થઈ ગઈ. ફોલો કરવાનું ભૂલતા નહીં.